કે 2015-16ની અંદર ઓલપાડના દરિયાકાંઠામાં ઘણા બધા લોકોએ જમીન વેચેલી અને એમની પાસે પુષ્કળ પૈસા આવેલા. ત્યારે આ ઈશ્વર પટેલે ત્યાંના જે બધા યુવાનો હતા એમની પાસેથી 5-5 લાખ રૂપિયા લઈ અને ફાયરમાં ભરતી કરી દીધેલી અને 5 કરોડ રૂપિયા કમાયો હોવાની એની પર આરોપ છે. સુરતના ફાયર ઓફિસર ઈશ્વર પટેલ 1 લાખ રૂપિયાની લાંચ લેતા પકડાયા. એમાં અમને ઘણી બધી વિગતો જાણવા મળી છે કે એક ડ્રાઈવર તરીકે ઈશ્વર પટેલ જોડાયા અને એ પછી પૈસા કમાવાની લાઈમાં એટલા બધા તોડ પાણી કરવા માંડ્યા અને કરોડો રૂપિયા કમાઈ ગયા છે. અને આશ્ચર્યની અને કમનસીબી વાત એ છે કે આજે ગુરુવારના દિવસે એમનું પ્રમોશન હતું. ઇન્ચાર્જ ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરની પોસ્ટ હતી, એમાંથી ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર આજે બનવાના હતા, પરંતુ એક દિવસ પહેલાં જ મુગલીસરાની ઓફિસમાં એસીબીએ છટકું ગોઠવ્યું અને રંગે હાથે 1 લાખ રૂપિયાની લાંચ લેતા પકડાયા. અને આખા જીવનની જે કમાણી હતી, જે મહેનત હતી, એ ક્ષણભરની અંદર બધું પાણી ફરી વળ્યું અને અત્યારે એમની કેરિયર જોખમમાં મુકાઈ ગઈ છે. આના વિશે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. બુધવારના દિવસે બે સમાચાર એવા આવ્યા કે જેને કારણે એમ થાય કે આ લોકોનું શું કરવું. બે સરકારી અધિકારી લાંચ લેતા પકડાયા. એમાંથી એક જે ફાયર ઓફિસર છે એનો 99,000 રૂપિયા મહિનાનો પગાર છે અને એક મામલતદાર કચેરીમાં સર્કલ ઓફિસર છે એનો મહિને 82,000 પગાર છે. આટલા તગડો પગાર મળે છે, માણસ આરામથી એકદમ હાઈ લાઈફ પણ જીવવા માંગતો હોય તો જીવી શકે એટલો પગાર હોવા છતાં આ લોકોને પેલી લાંચ માંગવાની ટેવ પડી ગઈ. એમ કહેવાય ને કે પેલો વાઘ લોહી ચાખી ગયો, એટલે પૈસા વગર એમની જિંદગી ચાલે જ નહીં. હવે હું તમારી સાથે આ બે કિસ્સાની વાત કરું. એમાં પહેલાં જે ફાયર ઓફિસર છે ઈશ્વર પટેલ. હવે ઈશ્વર પટેલની જે ધરપકડ થઈ એના વિશે પહેલાં માહિતી આપી દઉં કે ઈશ્વર પટેલે એક ઊન વિસ્તારની અંદર એક હોટલ કમ રેસિડેન્સીની મિલકત માટે ફાયર એનઓસી માટે ફરિયાદીએ અરજી કરી હતી અને એ મંજૂર કરવા માટે ઈશ્વર પટેલે 3 લાખ રૂપિયા માંગેલા હતા. હવે ઈશ્વર પટેલ અત્યારે એમની જે પોસ્ટ છે એ ઉધના લિંબાયત ઝોનના in charge deputy chief fire officer છે.
અને આજે ગુરુવારના દિવસે એ સત્તાવાર રીતે ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર બનવાના હતા, પણ આ મિલકત માટે 3 લાખની લાંચ માંગેલી અને 1 લાખ રૂપિયામાં ડીલ થઈ, કટકટ થઈ અને આખરે 1 લાખ રૂપિયામાં ડીલ થઈ. અને ફરિયાદીને મુગલીસરાની જે ફાયર સ્ટેશનની મુખ્ય ઓફિસ છે ત્યાં લાંચ આપવા માટે બોલાવ્યો અને ફરિયાદીએ પહેલેથી એસીબીની ટીમને આ વાત કરી દીધેલી, એટલે એક એસીબીના અધિકારીઓએ એક છટકું ગોઠવી દીધેલું. અને જ્યારે આ ફરિયાદી ઈશ્વર પટેલને લાંચ આપવા માટે ગયા ત્યારે ઈશ્વર પટેલે કીધું કે તું મને જલ્દી પૈસા આપી દે, મને બહુ ઉતાવળ છે, મારે ઘરે જવાનું છે. એટલે ફરિયાદીએ તરત પૈસા આપી દીધા અને ઈશ્વર પટેલે પેન્ટના ગજવામાં પૈસા મૂક્યા અને ઘરે જવા નીકળતા જ હતા અને એસીબીની ટીમ એમની રાહ જોઈને બેઠી જ હતી, એટલે તરત જ એમને પકડી લીધા અને રંગે હાથે એમને 1 લાખ રૂપિયાની લાંચ લેતા પકડી લીધા છે. હવે આ બાબતે અમે થોડીક જાણકારી મેળવવાની કોશિશ કરી કે આ ઈશ્વર પટેલનું બેકગ્રાઉન્ડ શું છે, તો અમને એક ચીફ ફાયર ઓફિસરે નામ નહીં આપવાની શરતે એવી વિગત આપી છે કે 2003ની અંદર આ ડ્રાઈવર તરીકે ઈશ્વર પટેલ કામ કરતો હતો અને ધીરે ધીરે કરીને આગળ આવી ગયો, પરંતુ એની પૈસા કમાવાની પહેલેથી જ લાલસા હતી અને એ પૈસા કમાવી અને ઝડપથી આગળ આવવા માંગતો હતો. અને એની એક ટેવ પણ એવી હતી કે જ્યારે મોટી ફાયરની ઘટના બને અને ત્યાં ગાડી બધું કામગીરી થતી હોય તો જો કોઈ મોટા ફાયર ઓફિસર આવી જાય અથવા મીડિયા આવી જાય તો એ એવો છાકો પાડી દેતો હતો કે બધા લોકોને એમ જ લાગે કે આ કામ તો માત્ર ઈશ્વર પટેલ જ કરે છે, બીજા બધા ફાયર ઓફિસરો કે ફાયરની ટીમો તો કંઈ કામ જ નથી કરતી, કારણ કે એવો જબરજસ્ત શો ઓફ કરતો. એટલે બધા જ એવું ઈશ્વર પટેલની વખાણ કરતા કે બહુ જ સરસ કામ કરે છે. હમણાં સુરતમાં શિવશક્તિ માર્કેટમાં જ્યારે આગ લાગી ત્યારે ઈશ્વર પટેલનું સન્માન કરવામાં આવ્યું. એટલે આ ઉપરાંત આ ઓફિસરે અમને એવું કીધું કે 2015-16ની અંદર ઓલપાડના દરિયાકાંઠામાં ઘણા બધા લોકોએ જમીન વેચેલી અને એમની પાસે પુષ્કળ પૈસા આવેલા, ત્યારે આ ઈશ્વર પટેલે ત્યાંના જે બધા યુવાનો હતા એમની પાસેથી 5-5 લાખ રૂપિયા લઈ અને ફાયરમાં ભરતી કરી દીધેલી અને 5 કરોડ રૂપિયા કમાયો હોવાની એની પર આરોપ છે. આ ઉપરાંત હવે જ્યારે એની ધરપકડ થઈ છે ત્યારે ઘણા બધા લોકો સામે આવીને એવું કહી રહ્યા છે કે આ એક એક ટાવરમાં, એક હાઈરાઇઝ બિલ્ડિંગ હોય એના એક એક ટાવર દીઠ એ મોટી મોટી રકમ માંગતો હતો. સ્કૂલના સંચાલકોએ પણ આરોપ મુકાવ્યો છે કે અમે ફાયર એનઓસી માટે અરજી કરીએ તો અમારી પાસે આ ઈશ્વર પટેલ 45,000થી લાખ રૂપિયા માંગતો હતો. હવે એની સામે કેટલાક ફાયર ઓફિસરોનું કહેવું એમ પણ છે કે એની સામે અત્યાર સુધી આટલા વર્ષોમાં એક પણ મેમો નથી ફાટ્યો અને એને અત્યાર સુધીમાં 52 એવોર્ડ બી મળ્યા છે. અને હવે જ્યારે આજે પ્રમોશન હતું એ પહેલાં જ એની ધરપકડ કરી દેવામાં આવી છે અને એસીબીએ ગુનો નોંધ્યો છે, એટલે હવે આગળ કેસ ચાલશે. હવે બીજા કેસની વાત કરું તો અથવા મામલતદાર કચેરીના સર્કલ ઓફિસર પોતાની ચેમ્બરમાં બેસીને બિનદાસ 10,000 રૂપિયાની લાંચ લીધી અને લિંબાયતનો એક પ્લોટ હતો અને એ પ્લોટમાં અગાઉના માલિકોની જે કાચી નોંધ હતી એને પ્રમાણિત કરવા માટે આ ભાઈએ 50,000 રૂપિયા માંગેલા અને એનું નામ છે કૃષ્ણકુમાર ડાભી. આમ મૂળ અમદાવાદના છે પણ સુરતમાં સરકારી ઓફિસમાં નોકરી કરે છે, 82,000 રૂપિયા પગાર છે. હવે 50,000 લાંચ માંગેલી પણ ફરિયાદીએ કટકટ કરી તો આખરે એમ કીધું પેલા સર્કલ ઓફિસરે કે સારું ચાલ 10,000 આપી દે. હવે 10,000 આપવાનું નક્કી થયું એટલે ફરિયાદીએ એસીબીને જાણ કરી દીધી અને એમની ચેમ્બરમાં જ જ્યારે 10,000 રૂપિયા ફરિયાદી આપવા ગયા ત્યારે એસીબીએ રંગે હાથે એમને ઝડપી લીધા. હવે સરકારે આની અંદર એક સ્પષ્ટતા કરી છે કે નિયમ પ્રમાણે કાચી નોંધ પ્રમાણિત કરવા માટે સરકાર કોઈ ચાર્જ લેતી નથી. એક પણ રૂપિયાનો ચાર્જ તમારી કાચી નોંધ હોય મિલકતમાં અને એને પ્રમાણિત કરવાની હોય તો સરકાર એક પણ ચાર્જ નથી લેતી, એક પણ રૂપિયો. એટલે કોઈ અધિકારી 5 રૂપિયા બી માંગે ને તો તમારે આપવાના નથી. પણ આ જે પ્રમાણે અત્યારે માહોલ છે ગુજરાતની અંદર એ પ્રમાણે જોઈને બહુ દુઃખી થઈ જવાય છે કે તમને સરકાર તગડામાં તગડો પગાર આપે છે તો પણ તમારા પેટ ભરાતા નથી અને તમે લાંચની રકમની કોઈક મર્યાદા હોય, લાખો રૂપિયાની તમે લાંચ માંગો અને મતલબમાં સેફટી સાથે કે એની સાથે તમને કોઈ લેવા દેવા નથી, તમને તમારા ગજવાના ભરવા સાથે જ લેવા દેવા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.